રાજકોટ શહેર હોય કે રાજકોટ પંથકના ગામડાઓ હોય, તમામ લોકો જંગલી રાની પશુને કારણે ભયના ઓથાર હેઠળ છે. રાજકોટ પંથકમાં દીપડાએ ધામા નાખ્યા છે. રાજકોટના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં દેખા દીધા બાદ હવે છેલ્લા બે ત્રણ દિવસથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નજીક ધામા નાખ્યા છે. તો બુધવારના રોજ યુનિવર્સિટીના બાયો સાયન્સ વિભાગમાં દીપડો જોવા મળ્યો હોવાનો દાવો તથા વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિકો રીતસર ફફડી ઉઠ્યા છે. ત્યારે વન વિભાગ દ્વારા હવે દીપડાને પકડવા માટે એડી ચોટીનું જોર લગાવી દીધું છે. તંત્ર દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વન વિસ્તારને બંધ કરવામાં આવ્યો છે. દીપડાને પકડવા માટે જંગલ વિસ્તારમાં પાંજરું મૂકવામાં આવ્યું છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા છ જેટલી ટીમો દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફોરેસ્ટની એક ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. જોકે ફોરેસ્ટ વિભાગ હજુ સુધી દીપડો નજરે જોયો નથી અને ફૂટપ્રિન્ટ પરથી ત્રણથી ચાર વર્ષનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજકોટ પંથકમાં દીપડો જોવા મળી રહ્યો છે. રાજકોટના કણકોટ કૃષ્ણનગર વિસ્તારમાં દીપડો દેખાયો હતો, જ્યાં દીપડાએ શ્વાનનું મારણ કર્યું હતું, જેના કારણે માલધારીઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. દીપડાની દહેશતને કારણે માલધારીઓ ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. દીપડો ગમે ત્યારે ત્રાટકી શકે તેવા ભયને કારણે માલધારીઓને ઢોરના રક્ષણ માટે ઉજાગરા કરવાનો પણ વારો આવ્યો છે.